ગુજરાત યાડમાં યાર્ડ માં વેચાણી અને ભારતના યાર્ડ માં વેચાણી વચ્ચે ના આઠ દિવસ નું જે આખું પરિવર્તન આવ્યું હતું બધી રજૂઆત તમારે સાંભળી લીધી મેં સાંભળવાનું તમે ને એમ આપણે કરવાનું છે બરોબર નહીં બોલતા એટલે દોઢસો થી બસો ના થઈ ગયા હતા ત્યારે ત્રણ લાખ ગુણી આવતી હતી છતાં આપણે પ્રયત્ન એવા કર્યા કે ભાઈ ખેડૂતોને યોગ્ય ભાવ મળ્યા ખેડૂતો માટે પ્રયત્ન કર્યા જયારે પાંચસો ને છસો ના ભાવ હતા એ આજ યાર્ડ હતું મોવા યાર્ડ એ આજ વેપારી અને આજ ખેડૂત ભાઈ વેચી ગયા હતા ને અને સારા ભાવ હતા ત્યારે આપણે એસી હજાર પંચ્યાસી હજાર અને નેવું હજાર ગુણી લગી વેચાવાની પ્રયત્ન કર્યો જેથી કરીને ખેડૂતોને સારા ભાવનો લાભ મળે આ યાર્ડ ની અંદર ફક્ત મોવા તાલુકાના ખેડૂત નથી આવતા આજે મારી નજર જાય છે લગભગ હજારો ખેડૂતો છે એમાં ત્રીસ ચાલીસ ટકા જ મોવાના છે બાકી દૂરના જિલ્લાના અને દૂરના તાલુકાના છે એ એવું દર્શાવે છે કે ખેડૂત ભાઈઓનો વિશ્વાસ મોવા યાર્ડે જીતેલો છે એ મોવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન વાઇસ ચેરમેન બોર્ડ કમિટી વેપારી ભાઈઓ કમિશનર્જન ભાઈઓ મજૂર ભાઈઓ મહેતાજી ભાઈઓ કે અહીંયા લાખો થેલા ડુંગળી પૈડી હોય

પણ એ એ લોકોને પોષણ હશે ત્યાં લગી છસો ના ભાવે લેતા સાતસો ના ભાવે લેતા અને હો ના ભાવે થઈ ગયા દોઢસો ના ભાવે થઈ ગયા ચાર દિવસ પેલા કે દિવસ પેલા ડિહાઈડ્રેશન નો બદલો જાય ને લાલ કાંદા નો એ ચાર રૂપિયા ને પાંચ રૂપિયા કિલો મળતો હતો આજે દસ રૂપિયા લેવો પડ્યો કેટલાનો નો દસ રૂપિયા અને દસ રૂપિયા બદલો લે છે એ ભાવમાં માં હારી ડુંગળી જતી હતી એટલે માર્કેટ જે છે એ ડિમાન્ડ ને સપ્લાય ઉપર રહેલું છે

કે કાવરિયુ ડુંગળી એટલી બધી આવી ક્યાંથી પણ અલગ અલગ વિસ્તારમાંથી આવી અલગ અલગ જગ્યા અને સારા ભાવો મળતા હતા એટલે ઘણા ખેડૂત ભાઈઓ સિત્તેર ટકા કાચો માલ પણ આવ્યો એટલે એક સાથે વધારે પ્રવાહ થયો વચમાં ભાવ ઘટા હતા પાછું જયારે માર્કેટ ઘટ્યું ને ત્યારે યાર્ડ ખેડૂત હતા એ તમને ઉદાહરણ આપું છું પછી તમારે જેમ કરવું હોય કે એસી હજાર વેચતા હતા ને અમે એ અમે ચાલીસ હજાર કરી કેટલી ચાલીસ હજાર અને દોઢસો થી બસો ના ભાવ વેચાતી હતી એ દિવસે હું મંતવ્ય ચેનલ માં મહામંથન માં આવ્યો હતો અને ખેડૂત ભાઈઓ ને કીધું હતું કે તમે મર્યાદા માં લાવો ઉપર ડિમાન્ડ સારા સારી છે જો મર્યાદા માં લાવશો તો આગામી દિવસો માં ચારસો પાંચસો ના ભાવ થાય એ છસો લગી ના ભાવ થયા હોત પરંતુ છેલ્લા ત્રણ દિવસ થયા પાસઠ હજાર સિત્તેર હજાર ગુણી વધારે આવક થાય એ આપણે એક દિવસની પેન્ડિંગ છે છતાં આપણે આજે વધારે વધારે વેચવા એના પ્રયત્ન કરતા હતા એમને હિસાબે લગભગ આ વાડીનો રાઉન્ડ પૂરો થવા એવો છે અને આગળ આપણે અરાજી એટલે લગભગ ચાર પાંચ લાઈન બપોર લગીમાં પતી જાય અને આ વાડી આખી કઈ રીતે પત પ્રયત્ન કરીએ છીએ જે ભાવ છે એ આજે લગભગ તમે જાણો છો સાડા થી સાડા ચારસો કે પોણી પાંચસો લગીના ભાવ છે સો થી દોઢસો રૂપિયાનો ઘટાડો આવ્યો હોય એ સ્વીકારો પડે ખેડૂત ને ઘટાડો આવ્યો અને જે વેપારી એ કાલ માલ લીધો ને એને કાલ ના પચાસ વધારે લીધો હોય દોઢસો એને બસો નો ઘટાડો આવ્યો અને હજી એને ગાડી પહોંચશે ને તો શું થાય ખબર નહીં નુકસાન છે એ સ્વાભાવિક છે વેપારીઓને છે ખેડૂતોને છે બધે નુકસાન છે આપડે તો એવું કે પાંચસો મળવા જોઈએ પણ આપડે કઈ એમ માર્કેટ થતું હતું નથી આ ડુંગળી આપડો સાંભળો સાંભળો આ ડુંગળી માલ ટકે એવી સ્થિતિ નથી તમે બધા કેતા હોય તો આપણે છાપામાં અને ટીવીમાં અને સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે આપી દઈએ કે નવી જાહેરાત ન થાય ત્યાં સુધી કોઈએ લાલ કાંદા લાવી નહીં અને આપને એમ થાય કે યોગ્ય ભાવ થયા અને તમે બધા ભેગા થાવો અને કેહો અમને કે હવે મગાવો તો મગાવશું નકર ભલે ઘરે પેઢી આપણે પેલો નિર્ણય અત્યારે એ કરીએ છીએ

કેટલા થેલા પડ્યા છે એક લાખ એમના માટે કાલ સાંજ સુધીનો આપણે સમય જરૂર પડે અત્યારે વેચવાનું ચાલુ કરીએ તો કાલ સાંજે હરાજી પૂરી થાય અને અત્યારે આપણે આ નિર્ણય કર્યો કે નવી જાહેરાત ન થાય ત્યાં સુધી માલ લેવામાં આવશે નહીં હવે આપ સૌ જો કહેતા હોય અને હું તમને વિનંતી કરું છું અને વેપારીઓને બે હાથ તમારા વતી બે હાથ પગ ધરીને કહી કે ભાઈ અમારા ખેડૂતને યોગ્ય ભાવ આવે એવી તમે ડિમાન્ડ મૂકો સાંભળજો પેલા બધા ઉતાવળ નહીં કરતા એવી ડિમાન્ડ મૂકો આપણે એકાદી લાઇન જોઈએ અહીંયા યાડનો નિયમ હોય તમને કહી દો કે હરાજી થાય ને ચારસોને વીસ થયા પણ ખેડૂતને એમ લાગે કે મારે પાંચસોના ભાવની ડુંગળી હતી તો મારે આજે વેચવી નથી તો એને સેઠને કહેવાનું કમિશનેશનને કે કબાટલો ન ફળાવે એ ઊભું રાખી દે પણ આપણે એકવાર બધા વર્તી પ્રયત્ન કરીએ એક બે લાઈન લઈએ અને જે ખેડૂત ભાઈઓને યોગ્ય લાગે એ હરાજીની અંદર ઓકે હોય ભાવ તો એ કબાળો ફળાવે બાકી ઉભું રાખી દે એટલે આપણે ફક્ત આ અડધી લાઈન અને એક લાઈન બે લાઈન દસ પંદર વકલ અને આ વકલ વીસ પચીસ લાઈન ચાલીસ પચાસ આપડે જોઈએ આપને એમ લાગે કે પચાસ માંથી ત્રીસ પાત્રી વકલ ભાવ યોગ્ય થાય ખેડૂત ને સંતોષ થાય તો બીજી લાઈન લેવું કતર પેલી લાઈન આપણે પૂરી કરી દઈએ આવો આપણે પ્રયત્ન કરીએ જેથી કરીને ખેડૂતે વધારે હેરાન ન થાય કારણ કે આ માલ છે આપણે આજે નહીં તો કાલે વેસ્તુ તો આપણે નુકસાન આવવાનું છો ટાંકની વાત છે પરમદી વેસ્તુ તો વધારે નુકસાન આવવાનું એના પછી પણ વધારે નુકસાન આવવાનું એટલે આપણે તમે સાંભળો તમે સાંભળો તમે એટલે જો તમે બધા કહેતા હોય તમે બધા કેતા હોય તો પાણી તમારા જો હમળો